આખી રાત કુલિંગની કામગીરી ચાલી. વડોદરા પોર GIDCમાં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ, કોઈ જાનહાની નહીં. વડોદરા નજીક આવેલા પોર GIDC સ્થિત હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આ બનાવની જાણ વડોદરાના ફાયર બ્રિગેડને કરાતા તુરંત જ લશ્કરો સ્થળ પર દોડી ગયા હતા અને આગને કાબૂમાં લેવાની કામગીરી શરૂ કરી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કંપનીમાં ફાઇબર મટીરીયલ હોવાના કારણે આગ કાબૂમાં લાવ્યા બાદ પણ આખી રાત કુલિંગની કામગીરી ચાલુ રહી હતી. ભીષણ આગમાં કંપની ખાખ થઈ ગઈ હતી. મળેલી માહિતી પ્રમાણે પોર GIDCમાં હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ નામની કંપનીમાં મોડી રાત્રે આગ ફાટી નીકળી હતી. કંપનીમાં આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બીજી બાજુ બનાવની જાણ વડોદરા ફાયર બ્રિગેડને કરવામાં આવતા વડોદરા જીઆઈડીસી ફાયર સ્ટેશનના સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ સ્ટાફ સાથે દોડી ગયા હતા. આકાશમાં ચુંબતી પ્રચંડ આગની જ્વાળાઓને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડ દ્વારા આયોજનબદ્ધ રીતે પાણીનો મારો ચલાવીને આગને વધુ પ્રસરતા અટકાવી દીધી હતી. આગને કાબૂમાં લેવા માટે ત્રણ ફાયર એન્જિન અને દસથી વધુ લશ્કરો કામે લાગ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા આગને કાબૂમાં લઈ લીધી હતી, પરંતુ કંપનીમાં પીઓપી મટીરીયલ હોવાના કારણે આખી રાત પાણીનો મારો ચલાવી કુલિંગની કામગીરી કરવામાં આવી હતી. ફાઇબર ગ્લાસ કંપનીમાં લાગેલી આગની જ્વાળાઓ પાંચ કિલોમીટર સુધીના એરિયામાં દેખાઈ દીધી હતી. આ બનાવને પગલે પોર GIDCમાં આવેલી કંપનીના સંચાલકોમાં પણ ગભરાટ ફેલાઈ ગયો હતો. મોડી રાત્રે લાગેલી આગના રૌદ્ર સ્વરૂપને જોવા માટે જીઆઈડીસીમાં નોકરી કરતા કર્મચારીના ટોળા ઉમટી પડ્યા હતા. ફાયર બ્રિગેડને આગને કાબૂમાં લેવા માટે દૂરથી પાણીનો મારો ચલાવવાની ફરજ પડી હતી. સદભાગ્યે આગના આ બનાવમાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ આગમાં કંપની બળીને ખાખ થઈ ગઈ હતી. હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસ કંપનીમાં આગ કેવી રીતે લાગી તેનું ચોક્કસ કારણ બહાર આવ્યું નથી, પરંતુ આગના આ બનાવને જીઆઈડીસીમાં ચકચાર જગાવી મૂકી હતી. આગના આ બનાવની જાણ થતાં વરણામા પોલીસ મથકના પીએસઆઈ વીજી લાંબરિયા સ્ટાફ સાથે દોડી ગયા હતા. પોલીસે આગનું ચોક્કસ કારણ જાણવા તપાસ શરૂ કરી હતી.
અ, પોર જીઆઈડીસીની અંદર અ, હિન્દુસ્તાન ફાઇબર ગ્લાસની અંદર ફાયર થવાનો call Vadodara fire and emergency ટીમને મળતા તાત્કાલિક જીઆઈડીસી અને ઈઆરસી ફાયર ફાયરની ટીમ ઘટના સ્થળ પર આવી આગ કંટ્રોલ કરેલ છે. અત્યારે હાલમાં ટોટલ ફાયરની ત્રણ ગાડીઓ સ્ટાફ સાથે અમારી સ્ટેન્ડ બાય છે અને અંદર કુલિંગનું કામ ચાલુ છે.
સાહેબ, કોઈ જાનહાની હોય એવું કંઈ?
અ, કોઈ જાનહાની થઈ નથી અને અ, અત્યારે હાલમાં ફાઇબર મટીરિયલ છે, એટલે one type of plastic materials કહેવાય, એટલે એના કારણે અમે અત્યારે એના ફોમનો મારો ચલાવી આગ કંટ્રોલ કરેલ છે.
સાહેબ, આ આગ મોટું આગ હોવાનું કારણ કંઈ બહાર આવ્યું એવું?
અ, હજુ અમારી તપાસ ચાલુ નથી કરી. અ, જ્યાં સુધી આગ સંપૂર્ણપણે પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે પહેલાં ફાયર પર ફોકસ કરી અને પછી આગળની કાર્યવાહી.
કેટલા કલાક સાહેબ આગ ચાલુ રહી?
અ, લગભગ કલાક એક જેવું થયું અમારે આવે.